હાંસોટ પંથકમાં સવારે છ કલાકથી સાંજના છ કલાક સુધી આશરે છ ઇંચ વરસાદ વરસતા હાંસોટના મોટા બજાર ખાતે એક મકાન ધરાશાયી. હાંસોટ પંથકમાં સવારે છ કલાકથી સાંજના છ કલાક સુધી આશરે છ ઇંચ વરસાદ વરસતા હાંસોટના મોટા બજાર ખાતે એક મકાન ધરાશાયી. છેલ્લા બે દિવસથી હાંસોટ પંથકમાં વરસાદની તોફાની બેટિંગ ચાલુ રહેતા તાલુકાના અનેક ગામોમાં જેમાં હાંસોટ, શેરા, દિગસ, મોઠિયા, ઇલાવ, આસ્તા, કુડાદરા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. તંત્ર અસરગ્રસ્તોને સલામત સ્થળે ખસેડવાની તજવીજ હાથ ધરી છે. જ્યારે ચોવીસ જુલાઈ રોજ ભારે વરસાદના પગલે બપોરે ત્રણ વાગ્યેથી હાંસોટ અંકલેશ્વર વચ્ચેનો એસટી બસનો વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. હાંસોટ કંટ્રોલ રૂમ ખાતા પૂછતા સાંજે ચાર વાગ્યે સુધીમાં સવા પાંચ ઇંચ વરસાદ નોંધાયો હતો, ત્યારે વરસાદ ચાલુ છે જેથી છ વાગ્યા સુધીમાં છ ઇંચ વરસાદ વરસ્યો હતો અને ભારે વરસાદને પગલે હાંસોટ મોટા બજાર ખાતે વર્ષો જૂના ત્રણ માળનું એક જૂનું મકાન પડી જતા તેની બાજુમાં આવેલી બે દુકાનને ભારે નુકસાન થયું છે. તંત્ર ઘટનાની જાણ થતાં તલાટી કમ મંત્રી ઘટના સ્થળે પહોંચી પંચકેસ વગેરે કાર્યવાહી કરી હતી. આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી ન હતી.
શેખ મોહમ્મદ ઇરફાન મોહમ્મદ સલીમ. આજે આ અમારું દુકાન, બે દુકાનનું નુકસાન આશરે લગભગ ચારથી સાડા ચાર લાખનું છે. ને આ પ્રિતેશભાઈ પંડિત, એને વારંવાર અમે રજૂઆત કરતા એ લોકોની આ જે બાંધકામ હતું તે જર્જરી હાલતમાં હતું, પણ એ લોકોની નિષ્કાળજી લઈને આજે વારંવાર અમે એ લોકોને રજૂઆત કરી, તે છતાં પણ એ લોકોએ કંઈ અગાઉ નિષ્કાળજી રાખી ને આજે અમારું આ નુકસાન થયેલું છે.
નિષ્કાળજી. વારંવાર રજૂઆત, નિષ્કાળજી થાય.
કેટલું નુકસાન છે તમારું?
અમારે આશરે ચારથી સાડા ચાર લાખ રૂપિયાનું નુકસાન છે.
લાખ રૂપિયાના બે ફ્રીજ છે.
એમાં ફ્રીજ છે, એમાં આઈસ્ક્રીમ છે, બધી કોલ્ડ ડ્રિંકનો માલ છે, બાજુમાં સલૂનવાળો છે, એમનું નુકસાન છે. એ બંને દુકાન અમારી
ટોટલ અમારે
માલિકીની છે.
અમાર.
અમને અમારા નુકસાનની ભરપાઈ મળે તો અમને કંઈ બી થોડુંક રાહત થાય.
થોડી ઘણી રાહત.